રૂપિયા બે હજાર કરોડના ખર્ચે અંબાજી ધામનો થશે વિકાસ. ત્રણ વર્ષમાં વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ અદ્ભુત બનશે. અમદાવાદ સુરતનો જે પ્રકારે વિકાસ થયો છે તેવો જ વિકાસ અંબાજીનો થશે, જેવું અંબાજી મંદિરના ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું હતું. જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે, ત્યારે અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિર ઉપર નાના મોટા ત્રણસો ને અઠ્ઠાવન સુવર્ણ કલશ લાગેલા હોવાથી આ તીર્થને ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આવનારા સમયમાં અંબાજી વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બને તેવી તૈયારીઓ સરકારના નવા પ્રોજેક્ટમાં જોવા મળી રહી છે, જેમાં અંદાજે બે હજાર કરોડના ખર્ચે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અંબાજીનું મુખ્ય મંદિરથી લઈને અંબાજી આસપાસનો વિસ્તાર અને આવી રહેલા પ્રોજેક્ટને લઈને સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટની જાહેરાત કરાઈ છે. અંબાજી મંદિરના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે અંબાજી મંદિર ખાતે મીડિયાને માહિતી આપી હતી. ત્યારે આ અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસનની થીમ પર વિકાસ કરવામાં આવશે, જેમાં અન્ય કોરિડોરની માફક જયમા કોરિડોર પણ અંબાજી ખાતે બનાવાશે. ભારત અને રાજ્ય સરકાર દ્વારા યાત્રિકોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, તેને લઈને યાત્રિકોની સંખ્યાને ધ્યાને લઈને લગભગ બે હજાર કરોડના પ્રોજેક્ટની તૈયારી કરી છે, જેની અંદર અંબાજીનું મુખ્ય મંદિર, ગબ્બર, એકાવન શક્તિપીઠ અને રેલવે સ્ટેશન અને તેની સાથે સાથે અંબાજીના ઘણી બધી વ્યવસ્થા, ગટર, પાણી જેવી અનેક વ્યવસ્થાઓ ટૂંક જ સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે. અંબાજીનું ડેવલપમેન્ટ પ્લાન પણ બની ગયું છે અને મંજૂરી હેઠળ છે. તે બની જાય ત્યારબાદ છ ટીપી કામગીરી પણ શરૂ કરાશે. જ્યારે ટીપી બનશે એટલે અમદાવાદ સુરતની જેમ જે વિકાસ થયો છે તે જ પ્રકારનો વિકાસ અંબાજીની આજુબાજુના વિસ્તારમાં પણ થશે. મળતી માહિતી મુજબ યાત્રાધામ અંબાજીમાં છ ટીપી સ્કીમનું આયોજન હાથ ધરાશે. દેશના શહેરોમાં આંતરરાજ્ય કક્ષાનો વિકાસ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા એક પછી એક શહેરોની પસંદગી કરવા માટે પંદરમાં ફાઇનાન્સ કમિશન હેઠળ ન્યૂ સિટીઝ ઇનિશિયેટિવ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક ટુરિઝમની થીમ ઉપર ગિફ્ટ સિટીને નોન મોટરાઇઝ્ડ ટ્રાન્સપોર્ટ તરીકે ડેવલપ કરાશે. કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં બાર શહેરને ડેવલપ કરવા માટે વિવિધ રાજ્યો પાસેથી દરખાસ્ત મંગાવવામાં આવી હતી, ત્યારે આ દરખાસ્તમાં વિવિધ રાજ્યોએ અઠ્યાવીસ શહેર ડેવલપ કરવા માટેની દરખાસ્ત મોકલી છે. આ પૈકી બાર શહેરોની પસંદગી કરાશે, ત્યારે ગુજરાતે અંબાજી અને ગિફ્ટ સિટી એમ બે શહેરોની દરખાસ્ત મોકલી છે.
અંબાજી ગામે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે યાત્રીઓની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે એને ધ્યાનમાં રાખીને અને યાત્રીઓ યાત્રીઓના શ્રદ્ધાને ધ્યાને રાખીને અંબાજી ગામમાં લગભગ બે એક હજાર કરોડના પ્રોજેક્ટ્સ ની જાહેર ની તૈયારી કરી છે, જેની અંદર અંબાજીના મુખ્ય મંદિર, ગબ્બર, રેલવે સ્ટેશન, એની સાથે સાથે આખા અંબાજી ગામની અંદર ઘણી બધી વ્યવસ્થાઓ, ગટર, પાણી, એ તમામ વ્યવસ્થાઓ ટૂંક સમયમાં તમામ ઉપર કામગીરી શરૂ કરવામાં આવશે.
છ ટીપી સ્કીમોને લઈને પણ જાહેરાતની વાત ચાલી રહી છે.
જી, તો અંબાજીનું ડેવલપમેન્ટ પ્લાન જે છે એ બની ગયું છે, અત્યારે મંજૂરી હેઠળ છે. એ બની જાય એના પછી ટીપીની પણ કામગીરી શરૂ કરવામાં આવશે અને જ્યારે ટીપી સ્કીમ બનશે ત્યારે અંબાજી ગામમાં અમદાવાદ સુરતની જેમ જે વિકાસ થયો છે એ પ્રકારનો વિકાસ અંબાજીની આજુબાજુના વિસ્તારોમાં પણ થશે.
Subscribe now and press the bell icon. Never miss an update.